Good morning. આપણો કંપનીના વાર્ષિક હિસાબોમાં આજનો દાખલો ઉદાહરણ નંબર પાંચ. આશા છે કે ઉદાહરણ નંબર એકથી ચાર તમને હવે આવડી ગયા હશે. આગળ વધીએ તો ઉદાહરણ નંબર પાંચ ઉપર નીચેની બાકીઓ શાન લિમિટેડના ચોપડામાંથી તારીખ એકત્રીસ ત્રણ બે હજાર સત્તરના રોજ લેવામાં આવી છે. આ બાકીઓ પરથી કંપની ધારા બે હજાર તેરના પરિશિષ્ટ ત્રણ અનુસાર પાકા સરવૈયાની ઇક્વિટી અને જવાબદારી દર્શાવતું પત્રક તૈયાર કરો. આ વખતે આપણને શું દર્શાવતું પાછું કહ્યું છે પત્રક? તો કે ઇક્વિટી અને જવાબદારી, જે ગઈકાલે પણ આપણે એ જ દર્શાવ્યું હતું. માત્ર ને માત્ર આપણે પાકા સરવૈયાની એક સાઈડ એટલે કે ઇક્વિટી અને જવાબદારી આપણે બાકીઓ પરથી દર્શાવવાની છે. જેમાં કહે છે છવ્વીસ હજાર ઇક્વિટી શેર, શેર દીઠ દરેક રૂપિયા દસનો તેવા બે લાખ સાઠ હજાર, નવ ટકાની બેંક ઓફ બરોડાની લોન પચાસ હજાર, સૂચિત ડિવિડન્ડ અઢાર હજાર, દેવી હુંડી દસ હજાર. વધારો નફા નુકસાનના પત્રક મુજબ, મતલબ કે નફો, તો નફા નુકસાનમાં આપણને નફો થયો હોય એને વધારો કહેવાય, જે છે પચાસ હજાર. પ્રોવિડન્ટ ફંડ આપણી પાસે છે સિત્તેર હજાર, બેંક ઓવરડ્રાફ્ટ સત્તર હજાર ને ચૂકવવાનો બાકી પગાર કે પછી પગાર ચૂકવવાનો બાકી ત્રીસ હજાર. કંપનીનું નામ આપ્યું છે એટલે આપણે એનું ટાઇટલ વ્યવસ્થિત મારશું. શાન લિમિટેડનું તારીખ એકત્રીસ ત્રણ બે હજાર સત્તરના રોજનું પાક્કું સરવૈયું, જેમાં વિગત, નોંધ નંબર, રકમ રૂપિયા અને રકમ રૂપિયા. ઇક્વિટી અને જવાબદારીની બાજુ દર્શાવવાની કીધી છે, તો ઇક્વિટી અને જવાબદારીમાં સબ મેઇન ત્રણ ટાઇટલ આવશે. નંબર વન શેર હોલ્ડરના ભંડોળો, નંબર ટુ બિન ચાલુ જવાબદારી, નંબર ત્રણ ચાલુ જવાબદારી. જે ભાગ છે એ તો આપણે જે રીતે પાકો કર્યો છે તે રીતે એઝ it is જોઈને લખી નાખવાનો થાય. જેમ કે શેર હોલ્ડર્સના ભંડોળોમાં શેર મૂડી અને અનામત અને વધારો. બિનચાલુ જવાબદારીઓમાં લાંબા ગાળાના ઉછીના નાણાં, અન્ય લાંબા ગાળાની જવાબદારીઓ, લાંબા ગાળાની જોગવાઈઓ. ત્રીજા નંબરનું ચાલુ જવાબદારીઓ, જેમાં ટૂંકા ગાળાના ઉછીના નાણાં, વેપારી દેવા, અન્ય ચાલુ જવાબદારીઓ અને ટૂંકા ગાળાની જોગવાઈઓ. તો આ આપણી રકમ જે છે એની અંદર આપણે હવે શું કરશું? પોસ્ટિંગ. પહેલાં આટલી બાબતો લખી નાખવાની જે મેં કીધું તે પ્રમાણે. વન બાય વન જોતા જઈએ તો કે પહેલું છે છવ્વીસ હજાર ઇક્વિટી શેર, શેર દીઠ દસનો એક એવા. એ છે આપણી શેર મૂડીના ટાઇટલની અંદર આવે, એટલે શેર મૂડીમાં બ્રેકેટમાં લખવાનું ઇક્વિટી શેર અને ઇન્ટરનલ કોલમમાં લખશું બે લાખ સાઠ હજાર. નંબર ટુ કહે છે નવ ટકાની બેંક ઓફ બરોડાની લોન. હવે આપણે લોન લીધી હોય એટલે એ જવાબદારી થાય અને એ લાંબા ગાળાની જવાબદારી છે, એટલે નવ ટકાની બેંક ઓફ બરોડાની લોન પચાસ હજાર. નેક્સ્ટ કહે છે સૂચિત ડિવિડન્ડ, બરાબર છે. તો સૂચિત ડિવિડન્ડ જે છે એ આપણું કઈ જગ્યાએ લખાશે? તો કે ટૂંકા ગાળાની જોગવાઈમાં સૂચિત ડિવિડન્ડ અને કરવેરાની જોગવાઈ બંને આની અંદર આવે. દેવી હુંડી એટલે એ આપણા થાય વેપારી દેવા, બરાબર છે, એટલે કે દસ હજાર. નફા નુકસાન પત્રક મુજબ વધારો કીધો છે, એટલે કે પ્લસ થાય, નફો થાય, જે અનામત અને વધારામાં એડ થશે. અનામત અને વધારો નફા નુકસાનના પત્રક મુજબ પચાસ હજાર. પ્રોવિડન્ટ ફંડ, પ્રોવિડન્ટ ફંડ જે છે એ આપણી જોગવાઈ છે, પણ એ લાંબા ગાળાની જોગવાઈ છે, માટે લખવાનું ટાઇટલની અંદર બિનચાલુ જવાબદારીઓમાં લાંબા ગાળાની જોગવાઈ પ્રોવિડન્ટ ફંડ સિત્તેર હજાર. નેક્સ્ટ છે બેંક ઓવરડ્રાફ્ટ. બેંક ઓવરડ્રાફ્ટ જે છે એ આપણા ઉછીના નાણાં છે, પરંતુ બેંક ઓવરડ્રાફ્ટ તો ચાલુ જવાબદારી છે, એટલે કે ટૂંકા ગાળાના ઉછીના નાણાં, બરાબર છે. નેક્સ્ટ આપણને કહે છે આપણને પગાર ચૂકવવાનો બાકી, જે આપણું દેવું છે, જે જવાબદારી છે અને જે અન્ય ચાલુ જવાબદારીઓના હેડની અંદરમાં આવશે, એટલે કે એ આપણા ત્રીસ હજાર અને ટોટલ એનો ત્રણેયનો બાર મૂકી દેવાનો. ત્રણેયનો ટોટલ બાર મૂકી દેવાથી પછીનો ફાઇનલ ટોટલ જે છે પાંચ લાખ ને પાંચ હજાર એ આપણે મૂકવાનો થશે, જેનો કુલ સરવાળો લખી નાખવાનો થાય. આ દાખલાઓ માટે થઈને તમને જે મેઇન સ્લેબ છે એ સ્લેબની અંદર કઈ કઈ બાબતો આવે તે આવડતી હોવી જરૂરી છે, જે મેં તમને આની પહેલાંના બે વિડીયોમાં સમજાવ્યું હતું. જે કોઈ પણ વ્યક્તિને તે બાબત ક્લિયર ના હોય એ મારા આની પહેલાંના બે વિડીયોનો રેફરન્સ પહેલાં જોઈ લે અચૂક રીતે, જેથી કરીને તેમને અહીં આ વસ્તુ અઘરી પડે નહીં. કારણ કે આપણને એ ખબર હોવી જોઈએ કે આ જે બાબત છે એ કઈ કયા સ્લેબની અંડરમાં આવશે, તો આપણે અગિયાર માર્કને પૂરા સ્કોર કરી શકશું. આ દાખલા અગિયાર માર્કમાં આ રીતે નથી પૂછાતા. નફા નુકસાનનું પત્રક અને પાકું સરવૈયું બંને આવે છે, but practice is needed, so આપણે એની ઉપર ફોકસ કરીને આગળ વધવાનું છે. આજે સુધી રાખીએ છીએ. આવતીકાલે આગળના ઉદાહરણમાં આગળ વધશું.